ડભોઈમાં એક તરફ વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવવાના મસમોટા બોર્ડ લગાવી રહી છે, ત્યારે બીજી તરફ ડભોઈ તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં વન વિભાગની રહેમ નજર હેઠળ હજારો વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. ડભોઈ તાલુકાના અનેક ગામડાઓમાં વગર પરવાનગીએ બાવળના ઝાડો કાપીને તેમાંથી કોલસા પાડવાનું લાખો રૂપિયાનું કાળું કૌભાંડ ફૂલ્યું ફાલ્યું છે. બાવળના દાંતણ અને ગુંદર વેચીને અનેક પરિવારો પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ આધુનિક વીરપ્પન જેવા ભૂમાફિયાઓ રાતોરાત આ ઝાડો કાપી તેને જમીનમાં દાટી કોલસા બનાવી લાખોની કમાણી કરી રહ્યા છે. તંત્રની સૂચક ચૂપકીદી પર સવાલો. આટલા મોટા પાયે લાકડાનું કટિંગ અને કોલસાની ભઠ્ઠીઓ ધમધમતી હોવા છતાં ડભોઈના જવાબદાર અધિકારીઓ અને વન વિભાગ કેમ મૌન સેવી રહ્યા છે? શું અધિકારીઓની મિલીભગતથી જ આ જંગલોનો સફાયો થઈ રહ્યો છે? પરવાનગી વગર લાકડા કટિંગ અને કોલસા ઉત્પાદન પર્યાવરણને નુકસાન, આડેધડ જંગલો કપાતા જમીન ધોવાણ અને ગરમીનું જોખમ. સ્થાનિકોની માંગ છે કે ઉચ્ચ અધિકારીઓ મામલે તપાસ કરે અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરે. હવે શું ડભોઈનું વન વિભાગ જાગશે કે પછી ગરીબ પરિવારોની રોજગારી છીનવાતી રહેશે અને જંગલોના નામે માત્ર ઉજ્જડ જમીન જ બાકી રહેશે?